Welcome to food Ganesha YouTube channel. મકાઈનો રોટલો અને વટાણા દાળ બનાવવા માટે અઢી વાટકી જેટલો, બે વાટકીથી વધારે મકાઈનો લોટ લઈશું. હવે આપણે એક વાટકીથી થોડો ઓછો રોટલીનો લોટ લેવાનો છે, ઘઉંનો રોટલીનો લોટ. એક ચમચી જેટલું મીઠું એડ કરીશું, એક ચપટી અજમો એડ કરીશું. સાથે જ હવે આપણે ઝીણી સમારેલી મેથી અને એકદમ ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું. બે ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલની જગ્યાએ તમે ઘીનું મોણ પણ નાખી શકો છો. હવે આપણે બધો જ લોટ પહેલાં એમનેમ જ મિક્સ કરી દઈશું પાણી નાખ્યા પહેલાં. આમાં તમારે મીઠું ના નાખવું હોય તો પણ ચાલે. ઘણા લોકો મોરી રોટલી ખાતા હોય છે અને મીઠા વગરનો રોટલો ખાતા હોય છે, તો તમે મીઠું ઓછું નાખી શકો છો અથવા તો સ્કીપ કરી શકો છો. અને સાથે જ મેથી અને ઝીણી સમારેલી કોથમીર પણ ઓપ્શનલ છે, પણ શિયાળામાં નાખો તો વધારે મજા આવશે. હવે આપણે ધીમે ધીમે પાણી એડ કરીશું. ખાલી તમે મકાઈની રોટલી કે રોટલો બનાવો તો એમાં તેલ અથવા તો ઘી નાખવાની પણ જરૂર નથી, પણ અહીંયા આપણે થોડો ઘઉંનો લોટ એડ કર્યો છે, રોટલીનો લોટ, એના માટે આપણે થોડું મોણ અંદર એડ કર્યું છે. હજુ આપણે પાણીની જરૂર પડશે, તો ધીમે ધીમે આપણે પાણી એડ કરતા જઈશું. આપણે એકદમ લોટ ઢીલો પણ નથી બાંધવાનો અને એકદમ કડક પણ નથી બાંધવાનો. તો ધીમે ધીમે આપણે પાણી એડ કરવાનું છે અને લોટ બાંધતા જવાનું છે. આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે, એકસાથે વધારે પાણી નહીં એડ કરીશું. અને જેટલો છૂટો લોટ છે એટલો આ રીતે આપણે ભેગો કરતા જઈશું. મકાઈનો લોટ બહુ ઢીલો કરશો તો એમાં ચિકાસ પકડાશે, એટલે બહુ ઢીલો નથી કરવાનો. લોટ ઓલમોસ્ટ થઈ ગયો છે, તેમ છતાં આપણે થોડું પાણી ઉપરથી આ રીતે ભીનો હાથ કરીને બરાબર મસળીશું. હજુ થોડું પાણી એડ કરીને મસળીશું. આપણે લોટ એકદમ કડક નથી બાંધવાનો, નહીં તો રોટલી રોટલો બનાવતા તકલીફ થશે. લોટ હવે સરસ બંધાઈ ગયો છે. ઉપરથી આપણે એક ચમચી જેટલું ખાલી તેલ સ્પ્રેડ કરીશું અને તેને
બરાબર મસળી દઈશું.
અને ખાલી આપણે દસ મિનિટ સુધી જ રવા દઈશું અને પછી તરત આપણે રોટલી બનાવવાની ચાલુ કરીશું. વટાણા દાળ માટે એક વાટકી વટાણા ફ્રેશ લીલા, ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં, લીલું લસણ, ત્રણ કાંદા મીડિયમ સાઇઝના, આદુ મરચાં, લીલું લસણ, સૂકું લસણ. મિક્સચર જારમાં આપણે આદુ મરચાં લસણ એડ કરીશું. મોટો મોટો સમારેલો કાંદો એડ કરીશું. સાથે જ થોડું પાણી એડ કરીશું વાટવા માટે. આપણે પેસ્ટ બનાવવાની છે. આદુ મરચાં લસણ અને કાંદાની પેસ્ટને આપણે અલગ એક વાટકીમાં કાઢી દઈશું અને આ જ હવે એ જ મિક્સચર જારમાં આપણે મોટા સમારેલા ટામેટાં એડ કરીશું અને ટામેટાની પેસ્ટને પણ આપણે એક અલગ વાટકીમાં કાઢી દઈશું. હવે આ જ મિક્સચર જારમાં આપણે વટાણા અધકચરા વાટવાના છે. અધકચરા જ વાટવાના છે, એની પેસ્ટ નથી બનાવવાની. એટલે આપણે આ રીતે ચાલુ બંધ કરીશું અને એક વખત આ રીતે હલાવી દઈશું અને પાછું બે જ વખત આપણે મિક્સચર ફેરવીશું, વધારે નથી ફેરવવાનું. ત્રણેય વસ્તુ સૌપ્રમાણ છે, એક જ સરખું વાસણમાં મેં રાખેલું છે. ગેસ ઓન કરીને અંદર આપણે ત્રણ ચમચા જેટલું તેલ એડ કરીશું, બેથી ત્રણ ચમચા. તમે થોડું ઘી અને તેલ બંને મિક્સ પણ કરી શકો. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું, થોડી હિંગ એડ કર્યા પછી આપણે ગેસ ધીમો કરી દઈશું અને આદુ મરચાં લસણ અને કાંદાની જે પેસ્ટ હતી તો એક ચમચો આપણે પહેલાં તો એડ કરીશું અને તરત ઢાંકી દઈશું. પછી આપણે બે મિનિટ પછી બાકીની પેસ્ટ એડ કરીશું અને બરાબર હલાવી દઈશું. બાકીની પેસ્ટ બધી જ આપણે એડ કરી દઈશું અને બરાબર તેને મિક્સ કરીશું. બે મિનિટ આપણે કાંદાની પેસ્ટને ચડવા દઈશું. પચાસ ટકા કાંદાની ગ્રેવી ચડે એટલે એની અંદર આપણે ટામેટાની ગ્રેવી એડ કરીશું. બધું મિક્સ કરી દઈશું બરાબર અને મસાલો કરીશું આપણે. હવે મસાલામાં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું હળદર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી મીઠું એડ કરીને આપણે બધું જ મિક્સ કરી દઈશું બરાબર.
અને ફરીથી આપણે ઢાંકી દેવાનું છે. આની જગ્યાએ તમે ડીશ પણ ઢાંકી શકો, પણ ડીશ ઢાંકો તો અહીંયાથી તમારે થોડું ખુલ્લું રાખવાનું. ચાર પાંચ મિનિટ પછી આ રીતે ગ્રેવી સરસ ચડી જશે. બે મિનિટ પછી હવે આપણે અંદર વટાણા એડ કરીશું. બંને ગ્રેવીને ચડતા પાંચથી સાત મિનિટ જેવો સમય થશે. વટાણા એડ કરીને મિક્સ કરીને આપણે બધો જ મસાલો એડ કરી દીધો છે. તો વટાણા મિક્સ કરીને હવે આપણે એની અંદર બે વાટકી પાણી ઉમેરીશું. તમે જોજો, આ જ વાટકીમાં મેં વટાણા, કાંદા, ટામેટાની ગ્રેવી રાખેલી અને આ જ વાટકી ભરીને બે પાણી હું આની અંદર એડ કરીશ. બીજી વાટકી, અને બરાબર હલાવી દઈશું. બરાબર મિક્સ કર્યા પછી આપણે હવે કુકરને ઢાંકી દેવાનું છે અને એક સીટી થવા દઈશું. આપણે વધારે નથી થવા દેવાની, એક જ સીટી થવા દેવાની છે. હવે આપણે લીલું લસણ અને કોથમીર બંને આ રીતે ઝીણી ઝીણી સમારીશું, જ્યાં સુધી કુકરમાં એક સીટી આવે ત્યાં સુધી. એક સીટી વાગે એટલે આપણે બંધ કરી દઈશું ગેસ. કુકર ઠંડુ પડે એટલે હવે આમાં આપણે ઉપરથી એક વઘાર કરીશું. ઓલમોસ્ટ સરસ દાળ ચડી ગઈ છે. વઘાર કરતાં પહેલાં આપણે એવરેસ્ટનો અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલા એડ કરીને તેને મિક્સ કરીશું. આપણે કોઈ ગરમ મસાલો એડ નથી કર્યો શરૂઆતમાં. બરાબર મિક્સ કરીશું. થોડી કોથમીર નાખીશું. હવે આપણે એક વઘારિયામાં બે ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે એમાં આપણે ગેસ ધીમો કરીને લીલું લસણ એડ કરવાનું છે અને તેને બરાબર આપણે મિક્સ કરી દઈશું. લીલું લસણ જેવું તમે ગરમ ઘીમાં એડ કરશો એટલી મસ્ત સ્મેલ આવશે અને આખી દાળનો ટેસ્ટ બદલાઈ જશે. તો શિયાળામાં તો તમે જરૂર ટ્રાય કરજો લીલું લસણ. અને જો કદાચ લીલું લસણ ના હોય તમારી જોડે અને શિયાળા સિવાય તમે આ બનાવતા હો તો આની અંદર તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો ઘીમાં. લસણ સંતળાઈ ગયું છે. હજુ રિપીટ કરું છું, તમારે એકદમ સ્પાઇસી બનાવવું હોય તો આની અંદર તમે અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી શકો છો. ગેસ બંધ કરીશું અને આ વઘારને હવે આપણે કુકર ઉપર આ રીતે એડ કરીશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું.
તો વટાણા દાળ એકદમ સરસ થઈ ગઈ છે. પંદર મિનિટ જેટલો સમય થયો છે ત્યાં સુધી હવે લોટ પણ સેટ થઈ ગયો છે. તો વટાણા દાળ રેડી છે, આપણે તેને ઢાંકી દઈશું. લોટ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. જો સોફ્ટ ના થયો હોય તો તમે થોડું પાણી લઈને એને એકદમ સોફ્ટ કરી દેજો, નહીં તો તિરાડ પડશે. હવે આમાંથી આપણે એક મીડિયમ સાઇઝનો આટલો લુવો લઈશું, તેને આ રીતે ગોળ ગોળ ફેરવીશું. તિરાડ ના થાય એ રીતે તમારે લુવો બનાવવાનો છે.
તો લોટમાંથી
ખાસ લુવો આ રીતે મસેડ્યા પછી વચ્ચેથી થોડો પ્રેસ કરીશું અને ઓટામણમાં આપણે આ રીતે બધી જ સાઈડમાં લોટ કવર થાય એ રીતે આ રીતે સ્પ્રેડ કરીશું.
લુવો.
રોટલીના લોટથી કવર કર્યા પછી આપણે નોર્મલી આ રીતે એને થેપીશું ઓટામણની ઉપર જ. ફરીથી ઓટામણ આ રીતે એડજસ્ટ કરીશું અને ફિંગર્સથી આપણે આ રીતે એને થેપતા જઈશું. જેટલું બને ત્યાં સુધી તમારે જે સાઇઝ છે આનાથી જ આ રીતે આપણે મોટી રાખ મોટી કરીશું. ડાયરેક્ટ આપણે વેલણ ફેરવીશું તો ફાટી જશે. આ રીતે આપણે ધીરે ધીરે મોટો કરીશું. રોટલી જેટલી મોટી થાય એટલી આ રીતે ટ્રાય કરીશું. હવે આપણે એકદમ હલકા હાથે તમારે વેલણ ફેરવવાનું છે, એકદમ હલકા હાથે, બહુ વધારે પડતું દબાવવાનું નથી. દબાવશો તો જે રોટલી છે એ તૂટી જશે. તમારે જેવી થિકનેસ રાખવી હોય એવી તમે આમાં એડજસ્ટ કરી શકો છો. અહીંયા મેં આટલી થિકનેસ રાખી છે, એ સિવાય એકદમ પાતળી અને મોટી પણ મેં બનાવી છે રોટલી. તો હવે આ જે ઉપરનો ભાગ છે એ આપણે તવી ઉપર નીચેની સાઈડ રાખવાનો છે. આ જે ઉપરનો ભાગ છે એ તવી એકદમ જ ગરમ છે. ઉપરનો ભાગ આપણે આ રીતે નીચે રાખ્યો. બીજી બાજુ ફ્લિપ કરીશું, ગેસ ફૂલ કરીશું. બીજી બાજુ આ રીતે ચઢે એટલે તેને ફ્લિપ કરી દઈશું અને તવી પર જ રવા દઈશું બે મિનિટ. તમે જોઈ શકો છો પડ આ રીતે ઉપર થવા માંડ્યું છે, ફૂલાવા માંડ્યું છે. થોડી વારમાં આ રીતે સરસ ફૂલી જશે રોટલી. તમે આ રીતે પણ કરી શકો છો, અથવા તો જો ઉતાવળ હોય તો સિમ્પલી તવી હટાવીને આપણે નોર્મલ જે રોટલી બનાવીએ એ રીતે બંને સાઈડ તમે ચડવી શકો છો. ગરમ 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 રોટલી પર જ આપણે આ રીતે સરસ ઘી સ્પ્રેડ કરી દઈશું અને ગરમ ગરમ જ તમારે પીરસવાની છે, તો જ એનો ટેસ્ટ જે છે એ વધારે મજા આવશે.
મકાઈની પર હા.
કેવું લાગ્યું?
તમે Bye.